નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદાઓ. એક મહાત્માજીએ જણાવ્યું છે કે જો કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદાઓ જાણી લીધા તો ક્યારેય દુઃખી નહીં થાવ. મહાત્માજી કહે છે, કૂતરાને ટુકડો રોટલી ખવડાવવાથી શું ફળ મળે છે? એક સમયની વાત છે, એક જંગલમાં એક મહાત્માજી ઉપદેશ આપી રહ્યા હતા. ત્યારે સાબર નામના શિષ્યએ પૂછ્યું, ગુરુદેવ, મારા મનમાં એક પ્રશ્ન આવે છે. મહાત્માજીએ કહ્યું, નિસંકોચ થઈને પૂછ, તારા મનમાં કયો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે? ત્યારે સબળે કહ્યું, ગુરુદેવ, હું એ જાણવા માંગુ છું કે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી મનુષ્યને કયું ફળ મળે છે? ત્યારે મહાત્માજીએ કહ્યું, શિષ્ય, કૂતરાને એક બટકું રોટલી ખવડાવવાથી મનુષ્યને 8 ફાયદાઓ થાય છે તથા જે પણ મનુષ્ય આ ફાયદાઓ વિશે જાણી લે છે તેમનું જીવન ધન્ય થઈ જાય છે અને તેના જીવનમાં ક્યારેય દુઃખ નથી આવતું. જે પણ મનુષ્ય પૃથ્વીલોક પર કૂતરાને એક ટુકડો રોટલીનો ખવડાવે છે એને 8 ફાયદા થાય છે અને તે જીવનભર સુખી રહે છે અને તેને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. મહાત્માજીએ કહ્યું, ઘણીવાર મનુષ્ય ઘણા મોકા પર કૂતરાનું નામ લેતા હોય છે. કોઈને ગાળ દેતા સમયે પણ મનુષ્યની જીભે કૂતરાનું નામ જ આવે છે. મનુષ્ય ગાળ માણસને આપે છે પરંતુ નામ કૂતરાનું બદનામ થાય છે. તો શું કૂતરાનું જીવન એટલું ગયું ગુરજી છે? મહાત્માજીએ કહ્યું, એક સમયની વાત છે, એક કાળા રંગનો કૂતરો હતો. તે ખૂબ જ લાચાર હતો અને ભૂખ્યો તરસ્યો હતો. તે ગામમાં બધાના ઘર સુધી જતો હતો, પરંતુ તેને કોઈ પણ વ્યક્તિ રોટલીનો એક ટુકડો પણ નહોતો ખવડાવતા. તે ભૂખના કારણે આમ તેમ ફરતો રહેતો. એક દિવસ તે ગામની બહાર નદીના કિનારે એક ઋષિના આશ્રમ પર પહોંચી ગયો અને ઋષિને કહેવા લાગ્યો, હે મુનિવર, મને લાગે છે કે તમે ખૂબ જ વિદ્વાન તથા જ્ઞાની છો, એટલે હું ભૂખ્યો તરસ્યો તમારી પાસે આવ્યો છું. કૃપા કરી તમે મને એક ટુકડો રોટલીનો આપી દો, જેને ખાઈને હું મારી ભૂખને શાંત કરી લઉં. ત્યારે તે ઋષિ કહે છે, હે શ્વાન, શું તને ગામમાં કોઈએ પણ એક ટુકડો રોટલીનો ના આપ્યો જેને ખાઈને તું તારી ભૂખ શાંત કરી લે? મહાત્માજી કહ્યું કે હે શિષ્ય, તે કૂતરાને તે ઋષિ કહે છે કે મુનિવર, હું તમને શું જણાવું, તમે મારી વાતો પર વિશ્વાસ નહીં કરો. ત્યારે તે ઋષિ કહે છે, શ્વાન, તું જણાવ, તારી વાતો પર હું વિશ્વાસ અવશ્ય કરીશ. મને તું ખૂબ જ લાચાર નજરે પડે છે. ત્યારે તે કૂતરો કહે છે, ઠીક છે મુનિવર, હું તમને મારી સાથે બનેલી ઘટના જણાવું છું. મહાત્માજીએ કહ્યું, કૂતરો ઋષિને કહે છે, હે મુનિવર, દુનિયાના લોકો અમારા પર દયા કરો, અમારું કોઈ ઘર નથી, અમારો કોઈ આશરો નથી.
કમાઈને ખાવાનું અમને નથી આવડતું, અમને વસ્ત્ર પહેરવાનું પણ નથી જ્ઞાન, એટલે ઠંડી, ગરમી અને વરસાદમાં અમે એમ જ ફરતા રહીએ છીએ અને વાંચતા લખતા પણ નથી આવડતું. મહાત્માજીએ કહ્યું કે કૂતરો મુનિવરને કહે છે, હે મુનિવર, અમને તમારી જેમ અનુશાસન નથી આવડતું, અમને તમારી જેમ બોલવાનું નથી આવડતું, આ અમારું દુર્ભાગ્ય જ સમજો. પરંતુ તમને તમારી જેમ ભૂખ તો લાગે જ છે, ઘા લાગે છે, ત્યારે અમને તમારી જેમ પીડા પણ થાય છે, અમને તમારી જેમ રડવાનું પણ આવે જ છે. બસ આ ત્રણ કામોમાં જ અમે તમારી બરાબરી કરી શકીએ છીએ. એટલા માટે અમારા પર દયા કરો, અમને વધારે કષ્ટ ના આપશો. ઈશ્વરે તો અમને એમ પણ કષ્ટ આપીને જ મોકલ્યા છે, ઉપરથી તમે લોકો અમને હેરાન કરો છો. અમે તમારી જેમ મનુષ્ય નથી, અમે પરાધીન જીવ છીએ. જ્યારે અમારો જન્મ થયો એ સમયે અમારા આંખ કાન બંધ હતા. તમારા જન્મ પર નાચગાન થાય છે, ખુશીઓ મનાવવામાં આવે છે. અમારા જન્મ પર આ બધું જ થયું હશે. અમારા જન્મ પર કોણે ખુશી મનાવી હશે? અમે જે પથારીમાં હતા તેનું રૂ એકદમ નરમ હતું, ઠંડી બિલકુલ નહોતી લાગતી. હું મનમાં વિચારી રહ્યો હતો કે કોઈ મોટા ઘરમાં પેદા થયો છું. પણ જ્યારે અમારી આંખ ખુલી તો મેં જોયું કે અમારી મા, જેને તમે લોકો કૂતરી બોલો છો, તે પોતાના પાંચ બચ્ચાઓને છાતીથી ચીપકાવી એક રાખોડાના ઢગલામાં પડી હતી. અમે પાંચ ભાઈ હતા, બાકીના ચાર ભાઈ તો લાલ અને સફેદ રંગના હતા. હું એકલો જ કાળા રંગનો હતો. બધાથી નાનો છું એટલે કમજોર હતો. મારી મા અમારા લોકો પાસે ખૂબ જ ઓછી જતી હતી, કેમ કે તેને પણ તેના ભોજનની વ્યવસ્થા કરવી પડતી હતી. કેમ કે તે ના ખાતી તો એમને દૂધ ક્યાંથી પીવડાવતી? તે એક મા પર અમે પાંચ ભાઈ નિર્ભર હતા. તે બિચારી પોતાના ભોજન માટે આમ તેમ દોડતી રહેતી હતી. ક્યારેય ભોજન મળી જતું તો ક્યારેય ના પણ મળતું, પરંતુ તે હંમેશા અમારા પાંચેયનું ખૂબ જ ધ્યાન રાખતી હતી. તે આખી રાત જાગીને ગામની રખેવાળી કરતી. કોઈની મજાલ નહોતી કે કોઈ અજાણ્યું વ્યક્તિ ખરાબ નિયતથી ગામની તરફ જોઈ લે. બીજા ગામના કૂતરાઓ પણ અમારી માની બીકના કારણે ગામમાં નહોતા આવતા. ગામના કોઈ ખેડૂતના ખેતરમાં કોઈ પ્રાણી ઊભો પાક ખાવા આવતું તો અમારી મા તેને દોડીને ભગાવી દેતી. ગામના લોકો માટે આટલું બધું કર્યું પછી પણ કોઈ મનુષ્ય તો અમારી માને ભોજન પણ નહોતા આપતા. ત્યારે અમારી માને ઘરમાં ઘૂસીને ખાવાનું શોધવું પડતું હતું. ઘણીવાર તો લોકો એને લાઠી દંડ મારીને ભગાવી દેતા હતા. બિચારી એ દિવસે ભૂખી અને તરસી રહીને પેટની અગ્નિથી સળગતી રહેતી હતી. મહાત્માએ કહ્યું કે કૂતરો કહે છે કે હે મુનિવર, આખરે ભૂખ તો અમને તમારી જેમ જ લાગે છે, ઉપરથી એને પોતાના પાંચ બચ્ચાઓની ચિંતા પણ લાગી રહેલી. ભૂખ તેને ચેનથી બેસવા નહોતું દેતું અને ગામના લોકોનું પણ તેને જોઈને હૃદય નહોતું કાપતું, તો તેને લાચાર થઈને તે લોકોના ઘરમાં ચોરીથી ફરવું પડતું હતું અને ખાવાનું કોઈ વસ્તુ મળી જતી તો તેને ખાઈને પોતાના પેટની અગ્નિ શાંત કરી લેતી હતી. ઘણીવાર તો લોકો તેને ખાવાની વસ્તુ લઈ જતી જોઈને લાઠીદંડ તેની પાછળ પડી જતા હતા. કેટલાય નિર્દયી લોકો તો ઘણીવાર તેને ઘરની અંદર બંધ કરીને મારતા હતા. પછી તે કૂતરો ઋષિને કહે છે, હે મુનિવર, અમારી માએ શું બગાડ્યું હતું? અને તો એણે તો માત્ર પોતાના પેટ માટે ભોજનની ચોરી કરી હતી. ચોરી કરવાનો અમને કોઈ શોખ નથી, પણ પાપી પેટ અમને આ બંધ કરવા માટે બધું કરવા માટે મજબૂર કરી દે છે. એક દિવસની વાત છે, ખૂબ જ જોરદાર વરસાદ થયો હતો, બરફ પડ્યો હતો, ઠંડી હવા ચાલી રહી હતી. એ ઠંડીમાં થરથડાઈને અમારા ત્રણ ભાઈ મરી ગયા. એ દિવસે અમારી મા ખૂબ જ રડી હતી, પરંતુ મનુષ્ય અમારી પીડાને નહીં સમજે. એમના બાળકો થોડા મર્યા હતા. પછી તે કૂતરો કહે છે કે હે મુનિવર, હવે અમે માત્ર બે જ ભાઈઓ રહી ગયા હતા. અમારી મા અમારી બેની સારી રીતે સંભાળ રાખવા લાગી હતી. પછી એક દિવસ એ જ ગામમાં એક મોટા અમીર વ્યક્તિને ત્યાં જમવાનું ચાલી રહ્યું હતું અને અનેક પ્રકારની મીઠાઈઓ બની રહી હતી. તે અમીર વ્યક્તિના ઘરે ઘણા બધા મહેમાનો પણ આવ્યા હતા. અમારી મા ભોજનની શોધમાં વારંવાર ત્યાં જતી હતી, પરંતુ લોકો તેને ધુતકારીને ભગાવી દેતા. કોઈને તેના પર એટલી પણ દયા ન આવી. એક રોટલી તે બિચારીને ખાવા માટે ફેંકી દે છે. એક રોટલીથી તેમનું શું બગડી જવાનું હતું? મારી મા વારંવાર જતી ત્યાં જ ઊભી ઊભી જોતી રહેતી હતી. તે અમીર વ્યક્તિના આંગણે જમણવાર ચાલુ થયું, ભોજન પીરસાવા લાગ્યું. મારી મા પણ ત્યાં જઈને પૂંછડી હલાવવા લાગી. ખાવાનું પીરસવાવાળો વ્યક્તિ જ્યારે કોઈ કામથી અંદર ગયો તો મારી મા ધીમે પગલે રોટલી લેવા માટે ચાલી ગઈ. પછી બીજા વ્યક્તિએ મારી માને જતા જોઈ તો ચારે બાજુથી લોકો ચીસો પાડી પાડીને તેની તરફ દોડ્યા. મારી મા તેમની ચીસો સાંભળીને ગભરાઈ ગઈ. બે ત્રણ માણસો દંડા લઈને તેની પાછળ ખૂબ જ બેહરામીથી દોડવા લાગ્યા. મારી મા ત્યાંથી ગભરાઈને દોડવા લાગી, પરંતુ તેને ત્યાંથી નીકળવાનો કોઈ રસ્તો મળ્યો નહીં, કેમ કે સામેથી લોકો લાઠીદંડ લઈને આવી રહ્યા હતા. ત્યારે મારી માએ લોકો ભોજન કરી રહ્યા હતા તેમની ઉપરથી કૂદીને જતી રહી. મહાત્માએ કહ્યું, આગળ તે કૂતરો કહે છે, મુનિવર, મારી મા એટલી હેરાન થઈ નહોતી કે જે લોકો જોઈને થઈ ગઈ, પરંતુ જ્યારે મારી મા ત્યાંથી કૂદીને પસાર થઈ, લોકો જમતા જમતા ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા, કૂતરીના ઓળંગવાથી ભોજન ભ્રષ્ટ થઈ ગયું છે. આ બધા એકબીજા સાથે વિચાર વિમર્શ કરી રહ્યા હતા.
કે હવે શું કરવામાં આવે? ખાવાનું તો બધું જ ખરાબ થઈ ગયું. પછી તે અમીર વ્યક્તિ રડવા લાગ્યો. ઘણા લોકો તો એવું પણ કહી રહ્યા હતા કે ભાઈ, કૂતરીના ઓળંગવાથી ભોજન ખરાબ કેવી રીતે થઈ ગયું? એણે ભોજનમાં કે તપેલાઓમાં મોઢું તો નથી નાખ્યું ને? માત્ર ઉપરથી ઓળંગીને તો ગઈ છે. અને લોકો કહેવા લાગ્યા, શહેરોમાં લોકો કૂતરાઓને પાળાવીને ઘરની અંદર સુવડાવે પણ છે અને ખવડાવે પણ છે, તો એમાં કોઈ ખરાબ વાત નથી. જો કૂતરી ઓળંગીને ગઈ છે તો ભોજન ખરાબ નથી થયું. પરંતુ એમાંથી કેટલાય લોકોએ એમનું માન્યું નહીં. કહી રહ્યું હતા કે ભોજન તો ભ્રષ્ટ થઈ ગયું છે, એ અમારા ખાવા લાયક નથી. આખરે એમની જ વાત માનીને એ બધું જ ભોજન ગરીબોમાં વહેંચી દીધું. એ દિવસે તો મારી માને ખૂબ જ પેટ ભરીને ખાવાનું મળ્યું હતું. આવું સુખ તેણે જીવનમાં ક્યારેય નહોતું મેળવ્યું, પરંતુ તે સુખ તેના માટે ખૂબ જ મોટી મુસીબત બની ગઈ હતી. તે ભોજન કરીને ત્યાં આરામથી સૂતી હતી. એટલામાં તે અમીર વ્યક્તિ દંડો લઈને ત્યાં આવી પહોંચ્યો અને તેને ખૂબ જ જોર જોરથી મારવા લાગ્યો. તેને ત્યાંથી દોડવાનો પણ મોકો ના મળ્યો. દંડના ઘાથી ચીસો પાડી માનો વિલાપ સાંભળી પથ્થર પણ ઓગળી જાય છે, પણ તે નિર્દયને તેના પર થોડા પણ રહેમ ન આવ્યો. તેણે કઠોરતાપૂર્વક મારતો રહ્યો. માનો એ અવાજ આખા ગામમાં સંભળાઈ રહ્યો હતો. ત્યારે કેટલાય લોકો આવ્યા અને તેને સમજાવતા બોલ્યા, હે ભાઈ, જવા દો, ભૂખમાં તો માણસની પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આ તો એક પશુ છે, તેને સારા નરસાનું શું ભાન હોય? મારીને તમને શું મળશે? જે થવાનું હતું તે થઈ ગયું. લોકોના સમજાવ્યા પછી તેણે અમારી માને મારવાનું બંધ કર્યું. માએ બધી જ ઘટના આવીને અમને બે ભાઈઓને સંભળાવી. અમે વિચાર્યું કે કેટલું કષ્ટભર્યું છે અમારા કૂતરાઓનું જીવન. માણસ એક રોટલીના ટુકડાના બદલામાં એક ચોરની જેમ મારે છે. બેકાર છે આવા લોકો જે અમારી પીડાને નથી સમજતા. મહાત્માએ કહ્યું કે કૂતરો કહે છે કે મુનિવર, એક દિવસની વાત છે. તે ગામની બહાર એક પંડિત આવીને રોકાયા હતા. તેણે પોતાના ભોજન માટે એક જગ્યાએ ચૂલો બનાવ્યો અને તેના ઉપર દાળ બનાવવા માટે મૂકી દીધી. ત્યાર પછી લોટ બાંધીને મૂકી દીધો. તે ત્યાં જ નજીક કૂવા પર પાણી લેવા માટે ગયા. અહીં ક્યાંયથી મારી મા પણ ફરતી ફરતી ત્યાં પહોંચી ગઈ. તેણે પેલો લોટ જોયો તો વિચારવા લાગી કે કદાચ આ લોટનો કોઈ માલિક નથી, એવું વિચારી તે લોટને ખાવા લાગી. આ તરફ તે પંડિતને કૂવા પાસેથી જોઈ કે તેનો લોટ કૂતરી ખાઈ રહી છે, તો તે ખૂબ જ દુઃખી થયો. તે બિચારો રડવા લાગ્યો, કેમ કે તે પણ બે દિવસનો ભૂખ્યો અને થાકેલો હતો. કેટલાય લોકો તેમને કહી રહ્યા હતા, અરે પંડિતજી, આ કૂતરીએ તમારો લોટ પણ ભ્રષ્ટ કરી દીધો, ખરાબ કરી દીધો. કાલે તો તેણે પેલા ધનવાન વ્યક્તિની રસોઈ ખરાબ કરી હતી.
પંડિત દુઃખી થતાં બોલ્યો, મને શું ખબર હતી કે આ દુષ્ટ કૂતરી મારા લોટને ખાવા માટે ઘાત લગાવીને બેઠી છે. પંડિતજી પણ તે કૂતરીને લાકડી લઈને મારવા લાગ્યા. માએ તે લોટને ઠીક રીતે ખાઈ પણ નહોતી શકી, પણ તેનાથી વધારે તો તેણે માર ખાઈ લીધો. મહિનાઓ સુધી મારી મા લથડાતી ખાતી ખાતી ફરતી રહી, ત્યારે એ દિવસે સમજ પડી કે માણસો કેટલાય ગરદ મતલબી છે. અમે તેનું કોઈ પણ કાર્ય કરીએ છીએ તો પણ તે અમને નથી સમજતા. આગળ તે કૂતરો કહે છે કે મુનિવર, અમારી ખામી એ છે કે અમે એ જ મતલબી મનુષ્યને આધીન રહેવા માંગીએ છીએ જે અમને કષ્ટ આપે છે, જે અમને પ્રેમથી ખવડાવે છે. અમે તેના કેટલાય કામ લાગીએ છીએ, અમને નથી ખબર તેમના ઘરની રખેવાળી તો કરીએ છીએ, સાથે સાથે ઘણા બધા લાભ જેમને મનુષ્ય નથી જાણતા. મહાત્માએ કહ્યું, જો મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા જાણી લે તો પોતાના જીવનમાં થવાવાળા નુકસાનથી બચી શકે છે. આજે તમને જણાવીશ કૂતરાને રોટલી ખવડાવવાના 8 ફાયદાઓ. મનુષ્યને ખબર નથી કે જ્યારે પણ ઘરમાં રોટલી બનાવવામાં આવે તો સૌથી પહેલી રોટલી ગાય માતાની હોય છે અને છેલ્લી રોટલી કૂતરાની હોય છે. મહાત્માજીએ કહ્યું કે આવું જ વિધાન ભગવાને બતાવ્યું હતું, પરંતુ ભગવાનના બનાવેલા તે વિધાનને ભૂલીને મનુષ્ય પહેલી અને છેલ્લી રોટલી જાતે જ ખાઈ જાય છે. તેનો દુષ્ટ પ્રભાવ તેના જીવન પર પડે છે. કૂતરો એ પ્રાણી છે જેને રોટલી ખવડાવવાથી મનુષ્યના જીવનમાં પડનારા ગ્રહોનો દોષ પણ દૂર થઈ જાય છે. મહાત્માએ કહ્યું, કૂતરાને રોટલી ખવડાવવાનો પહેલો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી શનિ મહારાજનો નકારાત્મક પ્રભાવ ઓછો થાય છે. શનિ ગ્રહ જ્યારે પોતાની કુળદ્રષ્ટિ નાખે છે તો દરેક મનુષ્ય બરબાદ થઈ જાય છે. જે વ્યક્તિ પર તેમની મહાદશાનો આરંભ થઈ જાય છે તો બનતા કામ અને જાતે જ બગડવા લાગે છે અને તે મનુષ્ય આર્થિક તંગીનો શિકાર થઈ જાય છે. તે સ્થિતિમાં જો વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવે છે તો તેના પર શનિ મહારાજનો દુષ્ટ પ્રભાવ ખૂબ જ ઓછો થઈ જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો બીજો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી ભાગ્ય તમારા પક્ષમાં થઈ જાય છે. તમારા ઘરની અંદર નકારાત્મક શક્તિ નષ્ટ થઈ જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો ત્રીજો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધન દોલતની કમી ક્યારેય નથી રહેતી. કૂતરાને રોટલી ખવડાવવાનો ચોથો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા ઉપર દેવું નથી થતું અને જે પહેલાંથી જ તમે દેવાદાર છો તો તેમાંથી પણ તમને મુક્તિ મળી જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો પાંચમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારો વેપાર કામ ધંધામાં બરકત આવે છે, નોકરીમાં તરક્કી થાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો છઠ્ઠો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારું આયુષ્ય વધે છે અને અટકેલું ધન પાછું મળી જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો સાતમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી હંમેશા તમારું સ્વાસ્થ્ય સારું બને છે અને માનસિક રૂપથી તમે મજબૂત રહો છો. તમારું મન હંમેશા ઉર્જાવાન રહે છે. સારા વિચાર તમારા મનમાં આવે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો આઠમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન રહે છે, કેમ કે ભગવાન તે સમસ્ત જીવોની ચિંતા કરે છે અને જે સમસ્ત જીવો પર દયા બતાવે છે, ભગવાન પણ એ મનુષ્ય પર પ્રસન્ન રહે છે. ભગવાનની કૃપા હંમેશા તે પરિવાર પર બની રહે છે. તમે તમારા વડીલો પાસેથી સાંભળ્યું જ હશે, કહેવાય છે કે જ્યારે કૂતરો રડે છે તો અપશુકન થાય છે, કોઈ સંકટ આવે છે, એટલે કૂતરાને ક્યારેય રડાવવું ના જોઈએ. આ રીતે મહાત્માજીએ સંબંધને કૂતરાને રોટલી ખવડાવવાના 8 ફાયદાઓ જણાવ્યા છે અને જે પણ માનવી કૂતરાને રોટલી ખવડાવે છે તો તેને આ આઠેય ફાયદાનું ફળ પ્રાપ્ત જરૂર થાય છે. એટલે કૂતરાને હંમેશા મિત્રો રોટલી ખવડાવવી જ જોઈએ. પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને હંમેશા ખવડાવવી જ જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો. તમારા બધા જ મિત્રોને વિડીયો શેર કરી દેજો.